તમારા પગ દુખે છે? તમારી પગની નસ હંમેશા ચડેલી રહે છે કે દુખાવો કે જતો જ નથી? તો ખાસ કરીને 40મી 60 વર્ષની ઉંમરના લોકો માટે આજે ખૂબ જ ઉપયોગી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, અમુક ફળો અને શાકભાજી એવી હોય છે જે તમારી તાકાત ઘટાડી શકે છે, પગમાં થાક, સોજો અને દુખાવાનું કારણ બની શકે છે. આજે આપણે એ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, તેથી આખો વિડિયો ધ્યાનથી જુઓ અને અંત સુધી જુઓ. આજનો વિડિયો ખાસ છે તમારા પગની તાકાત, નસોની સ્થિતિ અને વધતી ઉંમરના દર્દ માટે. મિત્રો, તમારું જીવનશૈલી ચોખ્ખું હોય, તમે યોગ્ય આહાર લો, સમયસર ઊંઘો કરો, વ્યાયામ પણ કરો, છતાં પણ ચાલવામાં થાક લાગે છે, સીડી ચડવામાં તકલીફ પડે છે કે ખુરશી પરથી ઊભા થવામાં પીડા થાય છે, તો આ ફક્ત ઉંમરનો પ્રશ્ન નથી. અત્યારે એવી કેટલીક સામાન્ય ભૂલો ઘણા લોકો કરી રહ્યા છે, ખાસ કરીને ખોરાકમાં, જે પગ અને સાંધા દુખાવાનું મુખ્ય કારણ બની રહી છે. કેટલાક ફળો એવા હોય છે કે જે દરેક માટે યોગ્ય નથી. ખાસ કરીને ખાટા ફળો. બધા ફળો તમારા શરીર માટે ફાયદાકારક હોય એવું નક્કી નથી. અમુક ફળ હાડકાં, સાંધા અને નસોને નુકસાન પહોંચાડી શકે છે. ચાલો હવે જાણીએ એવા 4થી 5 ફળ વિશે જે ખાસ કરીને 60 વર્ષની ઉપરના લોકોને ટાળવા જોઈએ. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. 1. અનાનસ, પાઇનાપલ. અનાનસમાં બ્રોમેલિન નામનું એન્ઝાઇમ હોય છે જે નાની સ્તર સુધી સોજો ઓછો કરી શકે છે, પણ અનાનસમાં ખટાશ અને સુગર ઘણી વધુ માત્રામાં હોય છે. 60 વર્ષની ઉપરના લોકો માટે ખાસ ધ્યાન રાખવાનું કે વધુ પ્રમાણમાં અનાનસ ખાવાથી બ્લડ શુગર વધે છે અને રક્ત પ્રવાહ ધીમો પડે છે, જેના કારણે પગમાં દુખાવો, ઘૂંટણમાં પીડા અને નસની સમસ્યાઓ વધી શકે છે. જે લોકો બ્લડ થિનર દવાઓ લે છે તેઓ માટે પણ અનાનસ સાવધાનીથી ખાવું જોઈએ, કારણ કે બ્રોમેલિનની દવાઓ સાથે અસરો થઈ શકે છે. વૃદ્ધોના શરીરમાં સુગર અને એસિડનું પ્રમાણ વધારે થવું ઘણીવાર નુકસાનકારક બની શકે છે. આજે આપણે એવી કેટલીક ભૂલોના વિષયમાં વાત કરીશું જે લોકો અનજાણમાં ખોરાકમાં કરે છે. ચાલો બીજું ઉદાહરણ લઈએ, કેળું. હા મિત્રો, કેળામાં પોટેશિયમ હોય છે, જે શરીરને તાકાત આપે છે અને પાચનતંત્રને સહારો આપે છે. પણ મહત્વની વાત એ છે કે તેમાં કાર્બોહાઈડ્રેટ અને શુગરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. વિશેષ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના લોકોને કે જેમને બ્લડ શુગરનું સ્તર અસ્થિર રહે છે, તેમને કેળાનું નિયમિત સેવન પગમાં ભારેપણું, સાંધામાં સોજો તથા ચાલવામાં તકલીફનું કારણ બની શકે છે. જેને હૃદય સંબંધિત સમસ્યાઓ છે તેમને તો ખાસ કરીને કેળાથી દૂર રહેવું જોઈએ.
કેમ કે કેળું શરીરમાં પાણી અટકાવી શકે છે, જેના કારણે પગમાં સૂજન વધે છે. ટૂંકમાં, કેળામાં પોટેશિયમ અને ઉર્જાદાયક ગુણો છે, પણ વૃદ્ધો માટે દિનચર્યામાં તેનું નિયમિત સેવન હાનિકારક થઈ શકે છે, ખાસ કરીને ડાયાબિટીસ હોય તો. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. ચાલો હવે આગળ વધીએ બીજા ફળ તરફ, એ છે દ્રાક્ષ, ગ્રેપ્સ. દ્રાક્ષ સ્વાદમાં બહુ મીઠી હોય છે અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, પણ તેમાં ફ્રુક્ટોઝ અને નેચરલ શુગરનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. દ્રાક્ષનું વધુ પ્રમાણમાં સેવન લીવરમાં યુરિક એસિડ વધારે એનકે કરાવે છે, જેના કારણે સંધિવાન અને પગના સંયોજનમાં દુખાવો ઊભો થઈ શકે છે. અધિક દ્રાક્ષ ખાવાથી ઘૂંટણમાં બળતરા, પિંચિંગ અથવા નાના અંગો જેવા કે અંગૂઠામાં દુખાવો અનુભવાઈ શકે છે. જો તમને પહેલેથી જ ઘૂંટણની તકલીફ, યુરિક એસિડ કે બ્લડ શુગરની સમસ્યા હોય તો દ્રાક્ષ તમારા માટે મીઠી ઝેર બની શકે છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. અને હવે આપણે વાત કરીએ ત્રીજા ફળ તરબૂચ વિશે. હા મિત્રો, તરબૂચ પાણીથી ભરપૂર અને ઠંડક આપતું ફળ છે, પણ તેની અંદર ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘી ખૂબ ઊંચો હોય છે. તેનો અર્થ એ છે કે તરબૂચ ખાવાથી બ્લડ શુગર ઝડપથી વધી શકે છે, ખાસ કરીને ડાયાબિટીસવાળા અને વૃદ્ધ લોકો માટે. જે લોકોને પહેલેથી જ પગમાં સોજો, બળતરા અથવા દુખાવાની ફરિયાદ રહે છે, તેમને તરબૂચ ટાળવું વધુ સારું. જ્યારે તમે સીડી ચડો છો અને તમને થાક વધુ લાગે છે, પગમાં જોર ના રહે, તો એના પાછળનું કારણ તમારા ખોરાકમાં છુપાયેલું હોઈ શકે છે, વિશેષ કરીને અમુક ફળોમાં રહેલું વધુ શુગર અને પાણી. ચાલો વાત કરીએ તરબૂચ વિશે. હા, તરબૂચ એક ઠંડક આપતું રસદાર ફળ છે, પણ વૃદ્ધ લોકો માટે એ હંમેશા લાભદાયક નથી. તરબૂચમાં સુગરનું પ્રમાણ વધારે હોય છે અને તેનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘી પણ ઊંચું હોય છે, એટલે કે રક્તમાં શુગરનું સ્તર ઝડપથી વધી શકે છે. આથી જેને પહેલેથી જ પગમાં સોજો, થાક અથવા ચલવામાં તકલીફ હોય, એ માટે તરબૂચ વધુ સમસ્યા ઊભી કરી શકે છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો.
હવે આગળનું ફળ છે નારંગી. નારંગી ખટ્ટી, મીઠી અને સ્વાદિષ્ટ લાગે છે અને તેમાં વિટામિન સી ભરપૂર હોય છે. પણ નારંગીનું એસિડ ધીમે ધીમે સાંધાના દુખાવા, ઘૂંટણની પીડા, કમરના કસાવટ જેવી સમસ્યાઓ ઊભી કરી શકે છે, ખાસ કરીને વૃદ્ધો માટે. સવારમાં નારંગી ખાવાથી કેટલાક લોકોને પગમાં સોજો, ચાંદમાં બળતરા કે જકડન જેવી લાગણી થાય છે. હા, તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પણ ઉંમરવાર શરીર માટે તે ખરાબ અસરો પણ મૂકી શકે છે. ચાલો હવે આવીએ લીલા સફરજન તરફ. લીલું સફરજન મેલિક એસિડથી ભરપૂર હોય છે, જે સ્વાદે તીખું લાગે છે. પણ વૃદ્ધ લોકોમાં એ સાંધાના દુખાવા માટે કારણ બની શકે છે. તેમાં રહેલું વધુ ફાઇબર અને શુગર બ્લડ સુગરને અસ્થિર કરી શકે છે, જેના કારણે કમરમાં દુખાવો, ઘૂંટણમાં જકડન, રાત્રે પગમાં ખેંચણ અથવા ચાલવામાં થાકનો અનુભવ થઈ શકે છે. સફરજન આરોગ્ય માટે સારું છે, પણ ઉંમરના લોકો માટે તેનું માત્રામાં ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ એ ફળ વિશે જે મોટાભાગના લોકોના ફેવરિટ છે, કેરી. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે અને તેમાં કુદરતી શુગર ઘણી વધુ હોય છે. વૃદ્ધ લોકો માટે કેરીનું સેવન ઘણા પડકાર ઊભા કરી શકે છે. પાચનતંત્ર ધીમું હોય છે તો કેરી સારી રીતે પચતી નથી. વધુ સુગરના કારણે બ્લડ શુગર ઝડપથી વધી શકે છે. કેટલીકવાર ઘૂંટણમાં દુખાવો, સાંધાનો સોજો કે પગમાં ઝણઝણાહટ જેવી ફરિયાદ ઊભી થાય છે. તેના કારણે જે લોકો પહેલાથી પાચન અથવા નસોની સમસ્યા અનુભવે છે, તેમણે કેરીનું સેવન ખૂબ જ મર્યાદિત કરવું જોઈએ. ચાલવામાં ભારેપણું લાગે છે, પગમાં થાક રહે છે, તો શક્ય છે કે તમે કેટલીક ખાવાની ભૂલ કરી રહ્યા છો. જો તમે કેરી વધુ માત્રામાં ખાઈ લ્યો છો, તો એ તમારી માટે ગંભીર પરિણામ લાવી શકે છે. કેરી ખાવાથી શરીરમાં સોજા થઈ શકે છે અને ખાસ કરીને જેમને ડાયાબિટીસ, હૃદયની બીમારી કે સંધિવાનો દુખાવો હોય, એવા લોકોને તો કેરીથી દૂર રહેવું ખૂબ જરૂરી છે. કેરીમાં ભલે વિટામિન, મીઠાસ અને રસ હોય, પણ વૃદ્ધાવસ્થામાં એ શરીરમાં શુગરને ઝડપથી વધારતી હોય છે, જેનાથી આરોગ્ય પર નકારાત્મક અસર પડે છે. હવે પ્રશ્ન થાય, તો પછી ખાવું શું? અમે હવે સુધી વાત કરી કે કયા ફળ ટાળવા. હવે વાત કરીએ એવા ફળો વિશે જે વૃદ્ધ માટે ઉત્તમ છે. જે ફળ આપને પગમાં તાકાત આપે, સાંધાના દુખાવાથી રાહત આપે અને શરીરને અંદરથી તંદુરસ્ત બનાવે. આયુર્વેદ પણ આ ફળોને ઔષધિ સમાન માને છે. તો ચાલો હવે વાત કરીએ એવી ચીજોની જે ખરેખર તમારા સ્વાસ્થ્ય માટે અમૃતરૂપ બની શકે છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. 1. દાડમ, પોમગ્રાનેટ. દાડમ એ એક સુપરફૂડ છે. તે રક્ત પ્રવાહ સુધારે છે, સોજા ઘટાડે છે અને નસોને સક્રિય રાખે છે. દાડમમાં એન્ટીઓક્સિડન્ટ્સ, ખાસ કરીને પોલીફેનોલ્સ હોય છે, જે સાંધાના દુખાવા અને ઘૂંટણના સૂજન માટે લાભદાયક છે. જે વૃદ્ધ લોકો છે જેમને ચાલવામાં મુશ્કેલી, થાક, યાદશક્તિ ઘટે છે, તેમને દાડમ ખાવું ખૂબ ફાયદાકારક બની શકે છે. કેવી રીતે ખાવું? દિવસમાં અડધું દાડમ જરૂર ખાવું. જો સીધું ખાવું ન ગમતું હોય તો તેનો રસ પણ પી શકાય, પણ ખાંડ વગર. ડાયાબિટીસવાળાઓ માટે દાડમના દાણા વધુ ફાયદાકારક છે, તુલનાએ રસ ઓછી માત્રામાં લેવો. દાડમ પાચન તંત્ર માટે, પિત્ત દોષને બેલેન્સ કરવા માટે અને મગજને તાજગી આપવા માટે એકદમ ઉત્તમ ફળ છે. 2. પપૈયું, પપાયા. પપૈયું એ પાચન શક્તિ વધારવામાં માટે જાણીતું છે. તેને પાચનનું મણિકા પણ કહેવાય છે. પપૈયામાં પપેઇન નામનું એન્ઝાઇમ હોય છે, જે પાચન શક્તિને સુધારે છે, જીર્ણતંત્રને શક્તિશાળી બનાવે છે. વાંદા, ઉલટી, વાયુ અથવા પાચનતંત્રમાં બળતરા જેવી સમસ્યાઓ ઓછું કરે છે. જે લોકો ખોરાક પચાવી શકતા નથી તેમને પપૈયું નિયમિત થોડી માત્રામાં ખૂબ ફાયદાકારક રહે છે. પપૈયું વૃદ્ધો પપૈયામાં પપેઇન નામનું ખાસ એન્ઝાઇમ હોય છે, જે ખોરાકને મિક્સરમાં જેમ સરળતાથી પચાવી દે છે. 55 કે 60 વર્ષની ઉંમર બાદ જ્યારે પાચન શક્તિ નબળી પડી જાય છે, ત્યારે પપૈયું એ તંત્રને દુરસ્ત બનાવવાનું કામ કરે છે. તેમાં રહેલા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ સાંધા વચ્ચે રહેલા જોઇન્ટ કેપ્સ્યુલ ને નરમ અને સ્વસ્થ રાખે છે, સાંધાના દુખાવા અને બળતરા ઘટાડે છે, શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે. કેમ ખાવું? સવારે નાસ્તામાં અડધું પપૈયું જરૂર ખાવું. ડાયાબિટીસ ધરાવતા લોકોએ બહુ મીઠું પપૈયું ટાળવું. ખાંડ મેળવીને ખાવું પણ ટાળવું. પપૈયું તમારા પાચનમાં ગરમી જાળવી રાખે છે, પણ શરીરની ગરમી અને કફ વાત દોષને સંતુલિત કરે છે.
જે વૃદ્ધ છે તેમને માટે પપૈયું ખરેખર એક અનમોલ ફળ છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. બ્લૂબેરી, મગજ અને સાંધા માટે સુપરટોનિક. અગાઉ જો તમે સાંભળ્યું ન હોય તો આજે જાણી લો. બ્લૂબેરી એટલે કે નીલબંધરી એક એવું ફળ છે કે જે મગજ અને સાંધા બંને માટે દવા સમાન છે. તેમાં હોય છે એન્થોસાયનિન નામનું શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ, જે મગજના ન્યુરોનને સુરક્ષિત રાખે છે, યાદશક્તિ સુધારે છે અને સાંધાની લચીલાશ વધારવામાં મદદ કરે છે. જો તમે પગમાં દુખાવો અનુભવતા હો, સાંધાની જકડન કે ઘસાવની ફરિયાદ હોય અથવા ઊભા રહેવામાં તકલીફ પડતી હોય, તો બ્લૂબેરી તમારી માટે ઉત્તમ સાથી બની શકે છે. દિવસમાં કેટલી લેવાય? એક નાની વાટકી 10થી 20 દાણા સવારે નાસ્તામાં ખાઈ શકો છો. દહીં સાથે પણ લઈ શકાય છે, જેથી એ પાચન શક્તિને પણ મદદ કરે છે. બ્લૂબેરી વાતદોષ બેલેન્સ કરનાર શ્રેષ્ઠ ફળોમાંનું એક છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. નાસપાતી, મજાની ઠંડક અને પાચન માટે લાભદાયક. ચાલો હવે વાત કરીએ ત્રીજા લાભદાયક ફળ વિશે, નાસપાતી. નાસપાતી શરીરને ઠંડક આપે છે, પાચન શક્તિને નરમ બનાવે છે અને વાંધા, બળતરા જેવી સમસ્યાઓ દૂર કરે છે. તેમાં રહેલો ફાઇબર અને પોટેશિયમ રક્ત દબાણ નિયંત્રણમાં રાખે છે, સાંધામાં સ્નેહ જાળવે છે અને વૃદ્ધાવસ્થામાં થતો શરીરનો ખીચાવો ઘટાડી શકે છે. કેવી રીતે ખાવું? નાસપાતી ભેજાળ ફળ છે, તેથી ઉનાળામાં ખાસ લાભદાયક છે. વધારે ઠંડા હોવાના કારણે રાત્રે ખાવું ટાળવું જોઈએ. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ ફળની જે સરળતાથી પચી જાય છે, હળવું છે અને જે વૃદ્ધાવસ્થામાં નબળી પડતી પાચન શક્તિને ફરીથી મજબૂત બનાવે છે. એ છે નાસપાતી. નાસપાતીનું સૌથી મોટું ગુણધર્મ છે તેમાં રહેલું વિટામિન સી, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ, જે શરીરની અંદરની સોજાને ઘટાડે છે અને પાચનતંત્રને સંતુલિત રાખે છે. ખાસ કરીને નાસપાતી શરીરમાં પાણીના સ્તરને વધારવામાં મદદ કરે છે. ફળોમાં ખાંડનું પ્રમાણ ઓછું હોવાથી ડાયાબિટીસ ધરાવતા લોકો માટે પણ સુરક્ષિત છે. પાચન સહેલ બનાવે છે. સાંધાના દુખાવા, પગના સોજા અને ભારેપણું દૂર કરવામાં સહાયક છે.
જેમ જેમ ઉંમર વધે છે એમ પાચન પ્રણાલી ધીમી પડે છે. કબજિયાત, એસિડિટી અને ગેસની ફરિયાદ સામાન્ય બની જાય છે. નાસપાતી એ દિક્કતોમાંથી જ જેવી રાહત આપે છે. કેમ ખાવું? બપોરે એક નાસપાતી ખાઈ શકો છો અથવા તેને નાના ટુકડાઓમાં કાપીને સલાડમાં ભેળવીને પણ લઈ શકાય છે. તે તમારા કફ અને પિત્ત દોષને સંતુલિત રાખે છે અને પાચનશક્તિ ઉપરાંત શરીરના અન્ય તંત્રોને પણ મજબૂતી આપે છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે કઈ કઈ રીતે નાસપાતી જેવા સરળ, સસ્તા અને સ્વસ્થ ફળ આપણું જીવન બદલાવી શકે છે. જો તમે આ ફળ નિયમિત ખાવાની શરૂઆત કરો તો થોડા જ દિવસોમાં સાંધાનો દુખાવો ઘટશે, પાચન સુધરશે, ઉર્જામાં વધારો થશે અને સૌથી અગત્યનું, શરીરમાં સંતુલન સર્જાશે. જો તમારું પણ માનવું છે કે સ્વાસ્થ્યથી મોટું કોઈ ધન નથી તો વિડિયો લાઇક કરો. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક